ભુજમાં રખડતા ઢોરનો ત્રાસ વર્ષોથી, ક્યારે આવશે આ સમસ્યાનો અંત? ભુજમાં રખડતા ઢોરનો ત્રાસ વર્ષોથી છે. આ પ્રશ્નનું નિરાકરણ વર્ષોથી આવ્યો નથી, જેના કારણે નાના બાળકો અને વૃદ્ધો ઘણીવાર ઢોરના અડફેટે આવતા હોય છે, જેના કારણે શારીરિક ઈજાઓ પણ થતી હોય છે તો કોઈકના મોત પણ થયા છે. ત્યારે આ બાબત અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ જાડી ચામડીના સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી. શું જ્યારે કોઈ અકસ્માત સર્જાશે ત્યારે ભુજ નગરપાલિકા જાગશે તેવા સવાલો ઉઠી રહ્યા છે.
મારું નામ માનસી શાહ છે. હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળમાં મંત્રી પદે પ્રદેશમાં કાર્યરત છું. ભુજમાં રખડતા ઢોરોનો ત્રાસ તો તમે સમજી લો કે આ વર્ષોથી છે અને આ વર્ષોથી જે આ એક પ્રશ્ન છે તેનો નિરાકરણ આજ સુધી આવ્યો નથી. અવારનવાર નાના બાળકો, વયોવૃદ્ધ દ્વારા નો રખડતા ઢોરો દ્વારા ઘણી વખત એમને અડફેટમાં લઈને શારીરિક ઈજાઓ પણ પહોંચાડવામાં આવી છે, એવા પણ મુદ્દાઓ ઘણી વખત બન્યા છે. અને વારંવાર વિપક્ષ દ્વારા કે જાગૃત નાગરિકો દ્વારા ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર હોય કે પ્રમુખશ્રી હોય એને રજૂઆતો વારંવાર કરવામાં આવી છે, પણ તેમ છતાં પણ જે જાડી ચામડીના જે સત્તાધીશો છે કે ત્યાં નગરપાલિકાના જે વહીવટદારો છે તેમના દ્વારા હજુ સુધી કોઈ પણ એક ગંભીર પગલા કે એક કહીએ ને કે આપણે એક વ્યવસ્થિત પગલો ભર્યો હોય એવું આજ સુધી મારા ધ્યાને તો આવ્યું નથી. એ કોણ છે ને મેં હજી સુધી એમને નથી જોયા. એમ શું કામ કરે છે? હા, નથી જોયા. હું અત્યારે વિપક્ષમાં છું, મને ખ્યાલ નથી કે બેન કોણ છે, પ્રમુખ છે કે શું છે, એમનું કાર્ય શું છે કે એ શું કામ કરે છે. મેં ક્યારે એમને જોયા નથી, નથી વિસ્તારમાં જોયા કે નથી પબ્લિકની વચ્ચે ક્યારે જોયા. હા, ખાલી ફેસબુક ઉપર કે એમના જે પ્રોગ્રામ એમના પક્ષના જે કાર્યક્રમો હોય છે ત્યારે એ બેનની હાજરી દેખાય છે, બાકી પ્રજાલક્ષી કાર્યોમાં બેનને ક્યારે જોયા નથી. એક આપણે કહીએ કે રબર સ્ટેમ્પ તરીકેના જે પ્રમુખ છે તે ભુજના પ્રમુખ અત્યારે છે અને એમને કદાચ ગતાગમ નહીં હોય અને વહીવટની મને નથી લાગતું કે એમને કઈ માહિતી હશે કે કેમ વહીવટ ચાલે છે. અત્યારે તો ભુજનું બધું રામ ભરોસે ચાલે છે ને ચાલે રાખે છે, એટલે એમાંથી જ આપણે જીગર પટેલ તો હું તમને કહું ને કે એ પોતાની જાગીર સમજે છે અને પોતાની જાગીરદાર જ સમજે છે કે હું ભુજનો જાગીરદાર છું અને મને મન થશે તો હું કામ કરીશ, નહીતર હું નહીં કરું. ઘણી વખત તો એવા પ્રશ્નો બન્યા છે કે જે વિપક્ષના લોકો હોય કે સત્તા પક્ષના લોકો હોય કે પ્રજાના પ્રશ્નો લઈને કોઈ પણ એની પાસે ગયું હોય ને તો એ ભાઈ ક્યારેક મૂડમાં હોય તો ઠીક છે, નહીતર એ જવાબ પણ નથી આપતા. એવા ઘણાને અનુભવો થયેલા છે. લાગે તો એવું જ છે, અકસ્માત તો વારંવાર થયા છે, ઘણી વખત એવા થયા જ છે અને આપણે ઘણીવાર પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા આપણે જોઈ જ રહ્યા છીએ. પણ હવે મને તો એ નવાઈ લાગે છે કે આટલી જાડી ચામડીનો વ્યક્તિ કેમ કેવો હોઈ શકે કે જ્યાં સુધી લોકોના જીવ ઉપરના જોખમ આવી જાય ત્યાં સુધી તમે કોઈ નક્કર પગલાં નથી ભરી શકતા, તો તમે આ સ્થાને બેસવાનો પણ અધિકાર મને નથી લાગતો કે તમને હોવો જોઈએ.